મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે શહેરની મુખ્ય બજારોમાંથી દબાણો દૂર કરી જપ્ત કર્યા હતા. મહાનગરપાલિકાનો દબાણ હટાવો સેલ શહેરની મુખ્ય બજારોમાં પહોંચ્યો હતો, જ્યાં પીછેલા વોરા બજાર, M G road, high court road સહિતના વિસ્તારોમાંથી ટાંગણીઓ સહિતના બહાર રાખેલા માલસામાનના દબાણોને મહાનગરપાલિકાના અધિકારીઓએ જપ્ત કરી દંડની વસૂલાત કરી હતી.
Media વાળા છો અમારું છે કાંઈ? બોલો ભાઈ.